નમસ્કાર મિત્રો, તારીખ છે 6 ઓગસ્ટ 2024ને આજના વિડીયોની અંદર કપાસના ભાવ જાણીશું, મગફળીના ભાવ જાણીશું, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ જાણીશું, આજે તલના ભાવ જાણીશું, તમામ માર્કેટયાર્ડના ભાવ આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજે કપાસના રેકોર્ડ બ્રેક ભાવ બોલાયા છે તેની વિશે જાણી લઈએ તો રાજકોટ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1500થી લઈને 1515 રૂપિયા બોલાયા, 50 રૂપિયા બોલાયા છે. જામજોધપુરની અંદર 1350 રૂપિયાથી લઈને 1531 રૂપિયા બોલાયા છે. બાબરા માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1340 રૂપિયાથી લઈને 1533 રૂપિયા બોલાયા છે. ધારી માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1165 રૂપિયાથી લઈને 1165 રૂપિયા સુધી જ બોલાયા છે. બોટાદ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1380થી 1570 રૂપિયા બોલાયા છે. જ્યારે કાલાવડ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1250 રૂપિયાથી 1500 રૂપિયા સુધી બોલાયા છે. જામનગર માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 900 રૂપિયાથી લઈને 1450 રૂપિયા બોલાયા છે. જ્યારે અમરેલી માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 950 રૂપિયાથી લઈને 1548 રૂપિયા બોલાયા છે. સાવરકુંડલા માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1200થી લઈને 1550 રૂપિયા બોલાયા છે. ત્યાર પછીના મગફળીના ભાવ જાણીએ તો મગફળીની અંદર રાજકોટ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 1080થી લઈને 1220 રૂપિયા બોલાયા છે. ત્યારે ડીસા માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 1100 રૂપિયાથી લઈને 1100 રૂપિયા સુધી જ બોલાયા છે. કાલાવડ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 1100થી લઈને 1150 રૂપિયા બોલાયા છે. જ્યારે પાટવાડા માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 700 રૂપિયાથી લઈને 1244 રૂપિયા બોલાયા છે. વાંકાનેર માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 1111 રૂપિયાથી લઈને 1111 રૂપિયા સુધી જ બોલાયા છે. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 831 રૂપિયાથી 1316 રૂપિયા બોલાયા છે. જ્યારે જસદણ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 800થી લઈને 1200 રૂપિયા સુધી બોલાય છે. જ્યારે જૂનાગઢ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 850 રૂપિયાથી લઈને 1164 રૂપિયા બોલાયા છે. જ્યારે ધારી માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 1091થી લઈને 1091 સુધી જ બોલાયા છે. ત્યાર પછી જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટની અંદર જીરુના ભાવ 4250 રૂપિયાથી લઈને 4844 રૂપિયા બોલાયા છે. હળવદ માર્કેટયાર્ડની અંદર 4301 રૂપિયાથી લઈને 4874 રૂપિયા બોલાય છે. જ્યારે અમરેલી માર્કેટયાર્ડની અંદર 4270 રૂપિયાથી 4688 રૂપિયા બોલાયા છે. જ્યારે બોટાદ માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવ 3580 રૂપિયાથી લઈને 4880 રૂપિયા બોલાયા છે. જ્યારે જસદણ માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવ 4000 રૂપિયાથી લઈને 4850 રૂપિયા બોલાયા છે. ગોંડલ માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવ 3300થી લઈને 4941 રૂપિયા બોલાયા છે. જ્યારે વાંકાનેર માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવ 4200 રૂપિયા સુધીથી 4828 રૂપિયા બોલાયા છે. જ્યારે જેતપુર માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવ 4150 રૂપિયાથી લઈને 4850 રૂપિયા બોલાયા છે. ત્યારબાદની વાત કરીએ તો તલના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડની અંદર તલના ભાવ 2100 રૂપિયાથી લઈને 2548 રૂપિયા બોલાયા છે. હળવદ માર્કેટયાર્ડની અંદર સફેદ તલના ભાવની વાત કરીએ તો 2000થી લઈને 2413 રૂપિયા બોલાયા છે. જ્યારે કોડીનાર માર્કેટયાર્ડની અંદર સફેદ તલના ભાવ 2260 રૂપિયાથી લઈને 2588 રૂપિયા બોલાયા છે. સાવરકુંડલા માર્કેટયાર્ડની અંદર તલના ભાવ 2190 રૂપિયાથી 2500 રૂપિયા સુધી બોલાયા છે. વિસાવદર માર્કેટયાર્ડની અંદર તલના ભાવ 2242 રૂપિયાથી 2474 રૂપિયા બોલાય છે. જ્યારે જૂનાગઢ માર્કેટયાર્ડની અંદર 2150 રૂપિયાથી લઈને 2531 રૂપિયા સુધી બોલાયા છે. અને આજે ખાંભા માર્કેટયાર્ડની અંદર તલના ભાવ 2360 રૂપિયાથી લઈને 2445 રૂપિયા સુધી બોલાયા છે. અને છેલ્લા ભાવ ભાવનગર માર્કેટયાર્ડની અંદર સફેદ તલના ભાવ 2551 રૂપિયાથી 2840 રૂપિયા બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી.